સાયબર ફ્રોડના કેસ આવે છે, એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? શું કામ આવી રીતે પતન તરફ જવાનું?
આ પાણીદાર પટેલ પીએસઆઈએ સમાજને અરીસો દેખાડી દીધો. સ્ટેજ પરથી તેમણે સમાજને યુવાનોની વાસ્તવિકતાનું પણ ભાન કરાવ્યું.
સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ, તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. મને જોઈને બહુ દુઃખ થાય છે. અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ, તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે. અને હું એમ કહું છું, એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. તમે નિડરતાથી અમારી